અમાર મને તો ભાલુ એકલા છે, પણ ભાલુ ને મગર ને સિંહ ને બી બધું, બતક ને બતક બધું ઊભું છે.
મારા છોકરાને લઈને આપવો હોય
આ રી બતક ને આ રી ભાલુ ને આ રે મગર ને આ સિંહ ને પેલું હજી કર બકલા જેવું લાગે.
તો તમને બધા પ્રકારનો જનાવર જોવા મળશે.
બધા પ્રકારના જાનવરો કણ રાખે.
જો આ બતક, અમારા બતક તો હતું ને નીચે બાપુ પેલો ભાલુ છે, આ સૂર્યમુખી છે અને બધું બાજુ છે.
આ તો ભાલુ, આ રે તો મગર, આ તો મગર તો લઈ ગયો.
અને આ જો વાઘ તો પાણી પીવા બેઠો અને અમારે જીતો મગર ઉપર બેસી ગયો.
આ મગર પ્લાસ્ટિક નો મગર, પણ પ્લાસ્ટિક નો મગર.
જોઈ લો, આ જીતો મગર ઉપર બેસી ગયો.
અને આ સિંહ, બે બચ્ચે પાણી પીવે છે.
તમે આના પાસે ફોટો પાડો ને તો પડાય કો વાઘના બાજુમાં, આ રીંછના બાજુમાં
એના સિંહ એ પાણી પીવે અને બચ્ચે પાણી પીવી અંદર. અને આ લાલ બતક છે,
સૂર્યમુખી હ અને બાજુમાં આર્યું જીતા મને કહેવાય,
આ ભાલુ હ, આ સૂર્યમુખી ને આ રહ્યું પેલું ગંધાતું કહેવાય ને, શું કહેવાય, શું કહેવાય ને, કોઈ ગંધાતું કહેવાય શીખર શું કહેવાય ખબર નહીં, કમેન્ટમાં લખજો ને શું કહેવાય, નોમ ભૂલી ગયો.
મને નહીં ખબર આર્યું કોક છે.
હારું અને કોઈ કહેવાય લ્યા ગ્રેડિએટર કે શું ગ્રેડિએટર, એના બાજુમાં સૂર્યમુખી આવ્યું,
આ સૂર્યમુખી છે અને બાજુમાં ઊભું છે અને ખબર નહીં આનું શું નામ છે. તમને નામ યાદ આવે તો કહેજો, આનું નામ શું કહેવાય કોમેન્ટમાં લખજો.
નોમ કોક કહેવાય. એક સૂર્યમુખી પડી ગયું,
બાકી આ છે આનું નામ મને નહીં આવડતું.
આનું નોમ ખબર નહીં અમન, એટલે તમે કમેન્ટમાં લખજો કે આને શું કહેવાય. બધા ગંધાતું ગંધાતું કરતા હોય પણ આનું નોમ ખબર નહીં કે શું કહેવાય.
આ મારો વાઘ જુઓ હોય કારણ જ્યાં આવીએ એટલે પાણી પીતો જ હોય આ રીતના. તમે આવો એટલે જોજો પાણી પીવે છે, ઊભો થઈ ગયો હોય, બાકી પાણી પીતો જ હોય હોય કણ.
હા, મેં બોલતો વિડીયો ઉતારવામાં જ પડ્યો. વિડીયો ઉતારવા બધા જાનવરો બાજુમાં જઈ જઈને કઈડી ના લેવા રાખજે,
હા, કઈ એ તો જોવું પડશે ને.
ડૂચો બૂચો ના ભરે. આ સિંહ તો ડૂચો ના ભરે, તો પાણી પીવે એટલે હાલ તો નહીં ભરે.
મગર જોઈ લો, મગર જો ડાકુ પાડીને ઊભો.
આ મગર તો ડાકો પાડીને ઊભો
કોના વચ્ચે પાણી ના મળ્યું એટલે વૈકણ આવતો રહ્યો બગલા ઈવન પાહેણ. આ બગલાની બાજુમાં આવતો રહ્યો. હા, પણ ડાકુ પોળું જ રાખ્યું છે, એમ કે કોઈ ગમે તે ખોરાક મળે સીધો હું ડાયરેક્ટ ખાઈ લઉં કે એના માટે.
મૂડામાં.
હા, એટલે વૈકણ આવો ને તો આવા બતક, મગર અને આવા વાઘ ને બધા બાજુમાં તમારે ફોટા પાડવા હોય તો ફોટા પાડવા મળશે.
આના બતકની ડોક ચો જઈ લ્યા, એ નહીં, આ બતકની ડોક ચો જઈ, આ બતકની ડોક તો કોઈ ખાઈ ગયું. આ બતકની ડોક તો બતાય, બતકની ડોક ચો જઈ,
હા, અને આ કોકની શ્રાવણ મહિનામાં બતકની ડોક નહીં મેલી.
આ કોક બતકની ડોક ખાઈ ગયો છે, કોણ ખાઈ ગયો? શ્રાવણ મહિનો ચાલુ પણ કોક લઈ ગયું લાગે. આ મગર જ ખાઈ ગયો લાગે, આ મગર ડોક ખાઈ ગયો લાગે, ડાકુ પાડીને બેઠો મારા હાર.
એ ડાકુ પાડી ગયો છે. ઠીક છે.
હા, એનો છોકરો તો રમી જ છે, પણ એને મોટો છોકરો રમવા માંડ્યો અમે ધૂમ બાઈક ચલાવે.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ભ્રમ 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 ભ્રમ, ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે, ભ્રમ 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 ભ્રમ.
મારા તો ચો બાઈક ચલાવે ભાઈ, હેડતું નહીં બાઈક, એને ઊભું.
હે, પેટ્રોલ પુરાવા ભૂલી ગયો તેમાં તારા પેટ્રોલ પુરાવા ભૂલી ગયો,
પેટ્રોલ તો પુરાવ્યું નહીં, પટી ગયું. હા, તો એંગ્રી બર્ડ ને બાઈક ને આ તો તૂટી ગયું. આ ડોનાલ્ડ ટ્રમ્પ ટ્રક.
પેટ્રોલ પુરાવા ભૂલી ગયો યાર. આમાં તો એ
હા, પેટ્રોલ પુરાય
લીટર લેતા છે પેલા બાઇકમાંથી લાવી નાખીએ.
બાઇકમાં તો ઓછું બને, બાઇકમાં તો ઓછું તો લાવજો કે બાઇકમાં તો ઓછું બને તો ગેસ પુરાવા જવું પડે છે.
લીટર લેતા હેડ, 1 લીટર ખાલી આમાં નાખી દે. હે, એવું? આ તો સીએનજી યાર, આ તો સીએનજી યાર. આ તો સ્પેશિયલ જો
આગળ બગીચામાં ફરતા હતા અને સ્પાઈડરમેન જોવા મળ્યો. અમેરિકાથી હોય આવતો રહ્યો સ્પાઈડરમેન.
હા, મારો બેટો આ કેમ આવતો?
આ રહ્યો સ્પાઈડરમેન. ચેવો ઊભો, પગ નહીં પણ સ્પાઈડરમેન ના લે, હાથે નહીં પગે નહીં, જોયા આ હાથ નહીં,
સ્પાઈડરમેન તો વાયકણ જોવા મળ્યો, પણ આ જે જાળી જે હાથેથી, એક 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 મિનિટ, એક મિનિટ.
હાથ નહીં, જો
આ સ્પાઈડરમેન તો વાયકણ જોવા મળ્યો, પણ આરે જે હાથેથી જે જાળી ફેંકતો હતો ને, એ હાથ જ કોક લઈ ગયું.
એ હાથ જ કાપી ના જાય,
હ, ચમ કે એ જાળી ફેંકવા માટે જ લઈ ગયું છે. એટલે સ્પાઈડરમેન તો જોવા મળ્યો, પણ હાથ કોક લઈ ગયું છે સ્પાઈડરમેન.
પગે કાપી ના જાય છે, હાથે નહીં પગે નહીં.
પગે કોક લઈ ગયું, બે બે કોક લઈ ગયું.
આ બાજુમાં એક ઝાડ હ, ઝાડમાંથી પાણી પડે. આ જો ઝાડના અંદરથી પાણી પડે હ, અને એની રક્ષા કરવા માટે સ્પેશિયલ સિંહ ઊભો રાખ્યો. આ ઊભો તેની રક્ષા કરે આ ઝાડની, એટલે કોઈ ઝાડ ઉપર ચડી ના જાય.
આવું ઝાડ છે.
એની રક્ષા કરવા માટે સિંહને ઊભો રાખ્યો, ઉપર ચડી ના જાય કોઈ, એના માટે કોઈને પત્તા બત્તા ના તોડે એના માટે સ્પેશિયલ.
હરણ હરણ પાણી પીવા માટે
ના આ બાજુમાં હરણ ઊભું રાખ્યું હોય, હરણ ઊભું રાખ્યું.
આગળ જાઓ,
આ બધા પત્તા હરણ જ ખાઈ ગયું ઉપરથી જા, આ બધા પત્તા હરણ ખાઈ ગયું હોય.
હરણ પાણી પીવા માટે રહ્યો.
પણ બગીચો તો જોયો અમે, મસ્ત બગીચો, બધું જનાવર ને બનાવર નકલી પણ જનાવર ને સ્પાઈડરમેન ને બધું હ. અંદર બે હવાનું મસ્ત, વાયરો મસ્ત ઠંડો ઠંડો આવે. અને આ બાજુ જોઈએ તો બધા પહાડો છે, તારંગા મંદિર છે આ બાજુ. આ બગીચો આખો મોટો બધો. શી મજા આવી મેહુલ ફરવાની?
એક નંબર મજા આવી જાય, જોરદાર મજા આવે હોય કામ ફરવાની.
હમ
તમે ખરેખર ફરવા આવો, યાદ કરશો તમે, જોરદાર જગ્યા.
મજા આવે એવું, યાદ કરશે ફેમિલી લઈને આવે, મસ્ત ઠંડુ વાતાવરણ. ઉનાળામાં આવે થોડી જબ્બર મજા આવી જાય.
આ જોઈ લો આગળ, આ મસ્ત બગીચો, આ બધા ઓબલાના ઝાડ છે.
આ જો બગીચો આખો મોટો બગીચો.
અને આ બગીચો આ છે તો પાછળ પહાડ છે, એ બાજુનો રસ્તો.
ઓબલા આયા નહીં લે, ઓબલા આયા?
ઓબલા હાલ ના આવી, ઓબલા નેન નેના આયા છે હવે, નેન નેના ઓબલા આયા છે.
ઓબલા નહીં આયા હજી, આવશે એટલે ફીરતી આવજો ખાવા થાય.
હા, એટલે ફેરથી મેં આવ્યા કે નીચે મેં રહેવું નહીં.
જો આવી જ જાય તો ગમે તે કરી.
આમ જો આ બધું યાર મસ્ત જગ્યા ફોટોશૂટ કરવા માટે.
આ તારી ફુવારો પડે હશે પાણીનો, આ ઉપર આવ્યો, તારી પડ્યો.
અમે પલળ્યા થોડાક.
પેલા સ્પાઈડરમેન હતો એને તો હાથ પગ નતા રાખ્યા કોઈને, પણ આ ઓઠા હંતાઈને બેઠો ત્યારે બચી ગયો આ સ્પાઈડરમેન. પેલું બાજુ હાથ પગ કોઈ રાખ્યું નહીં, પણ આ તો હાથ ને પગ બધું કમ્પ્લીટ છે, જાડી ગાંઠા. આ સ્પાઈડરમેન અમારો
ફરવાની બહુ મજા આવશે.
ચાલુ હોય
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
તારંગા વાળો લખો.
Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.